સુરતની સલાબતપુરા પોલીસે કાપડ માર્કેટમાંથી વાહનોની ચોરી કરતા ચોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતની સલાબતપુરા પોલીસે ટેક્સટાઇલ માર્કેટમાં બાઇકની ચોરી કરતા એક ઇસ્સમની ધરપકડ કરી છે પોલીસે વિઠ્ઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળીની ધરપકડ કરી છે પકડાયેલ આરોપી પાસેથી આઠ જેટલી બાઇક ચોરીની મળી આવી છે

આરોપી વિઠ્ઠોબા ઉર્ફે કૈલાશ શ્રીરામ માડી બાઇકની ચોરી કર્યા બાદ સીસીટીવી કેમેરાની નજરથી બચવા અને પોતાની ઓળખ છુપાવવા માટે ખાસ તકેદારી રાખતો હતો તે દર વખતે અલગ અલગ વેશ ધારણ કરી બપોરના સમયે બાઇક ચોરી કરી લેતો હતો પોલીસ તપાસમાં સામે આવ્યો તો કે તે મુખ્યત્વે સ્પ્લેન્ડર બાઇકની જ ચોરી કરતો હતો હાલ પોલીસે તેની ધરપકડ કરી ચોરીની બાઇક રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છેલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી એના માટે પોલીસે જે રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છે ડભોલી સુધીના લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાઇકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે એ આરોપી છે અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એને આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળેલ છે આ એ પોતે વેચી અને પૈસા મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો એમાંથી બે બાઇક તો એને એવી રીતના આપેલા છે કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે તો એ લોકોએ એને મોડિફાય પણ કરી હતી એ પ્રકારની બે બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે પોલીસે આઠ બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે એમાં આજે મેં આપને જણાવ્યું મોડિફાઈડ જે બે લારી જેવી બે બાઇક છે એ પણ એમાં સામેલ છે મુખ્ય ત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે આ બાઇક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ કેમ કે બે બાઇક્સ અમને ધૂળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે એટલે આપણે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે તો એની તપાસ અત્યારે ચાલુ છે સામે અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી ફર્ધર ડિટેલ અમને મળે મુન્ના મલબારી એચ ટ્વેન્ટી ન્યૂઝ સુરત